ડીસા શહેરના ડોક્ટર હાઉસમાં રસ્તા પૈકીની જગ્યા પર આચરવામાં આવેલા દબાણો હટાવવા માટે ડીસા નગરપાલિકાની ટીમ બુલડોઝર લઈને પહોંચી ગઈ હતી અને રસ્તા પર આચરવામાં આવેલા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકો અને પાલિકાની ટીમ આમને સામને આવી ગયા હતા. ડીસા શહેરના ડોક્ટર હાઉસમાં રસ્તા પૈકીની જગ્યા પર આચરવામાં આવેલા દબાણોને લઈ છેલ્લા ઘણા સમયથી ફરિયાદો ઉઠી રહી છે. દબાણો અંગે ઉઠી રહેલી ફરિયાદના પગલે આજે ડીસા નગરપાલિકાની ટીમ દબાણ હટાવવાની કામગીરી કરવા માટે ડીસાના ડોક્ટર હાઉસ પહોંચ્યા હતા. પાલિકાની ટીમ દ્વારા આજે જેસીબી મશીન સાથે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિક દુકાનદારો અને ડીસા નગરપાલિકાની ટીમ વચ્ચે ગરમાગરમી સર્જાઈ હતી. ડીસા નગરપાલિકા દ્વારા આ દબાણો દૂર કરીને અહીં રસ્તાને પહોળો કરવાના હેતુસર આ કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું હતું. જ્યારે દુકાનદારોએ પાલિકાની આ કાર્યવાહીને ભેદભાવ ભરી જણાવી ડીસા નગરપાલિકાની કામગીરી સામે કેટલાક વેધક સવાલો કર્યા હતા.
મારું કહેવું એમ છે કે ડૉક્ટર હાઉસ એરિયામાં અમુક ગળીમાં દબાણ નથી તોડ્યા અને આ એક જ ગળીમાં દબાણ તોડવાનું વાલા દવાલાની નીતિ કેમ રાખે છે? મારું સાહેબ એક જ છે, તોડો તો બધાનું તોડો, ન તોડો તો કોઈનું ન તોડો. પછી બીજી વસ્તુ કે અમે અમારો પ્લોટ ખુલ્લો રાખ્યો છે ગાડી ગાડીઓ પાર્કિંગ કરવા માટે, તો ડૉક્ટરોએ પણ એ રીતે બધાને જે રીતે એક બે એક બે ગાડીનું પાર્કિંગ રાખવું જોઈએ એમને, બરાબર? કોઈએ એ પ્રમાણે પાર્કિંગ રાખ્યું નથી. અને નગરપાલિકાની નીતિ બે પ્રકારની છે, વાલા દવાલાની નીતિ, અમુક ગળીમાં ઓટલાઓ સીડી નથી તોડી અને અમારી ગળીમાં કમ્પ્લેટ દબાણ તોડવા આવ્યા છે. તો મારો ખાલી કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે આ સર્વે નંબર ત્રાણું, સિટી સર્વે નંબર સુડતાલીસ ચોર્યાસી, દરેક ગળી આ સાહેબ જોડે લેઆઉટ પ્લાન બી છે, તો એ ગળી પ્રમાણે બધા દબાણ હટાવે તો અમે બધા એગ્રી જ છીએ.
સ્થાનિક વેપારીઓ જણાવી રહ્યા છે કે પાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલી કામગીરીમાં ભેદભાવ કરવામાં આવી રહ્યો છે અને પાલિકા દ્વારા જો દબાણો હટાવવા હોય તો સમગ્ર ડોક્ટર હાઉસમાં આચરવામાં આવેલા દબાણોને દૂર કરવા જોઈએ.